ઉધના પોલીસ મથકમાં દોઢ વર્ષથી રાજુ વાંકોડે પર કરેલા ફાયરિંગ મામલે વોન્ટેડ માથાભારે આરોપીને પીસીબી પોલીસની ટીમે ઝડપી પાડ્યો છે. પ્રિવેન્શન ઓફ crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે ઉધના ચાર રસ્તા પાસેથી માથાભારે એવા મૂળ ઓડિશાનું અને હાલ સુરતમાં રહેતા નીલાંચલ અનંતરામ બહેરાને ઝડપી પાડ્યો છે. અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે આજથી દોઢ વર્ષ અગાઉ પાંડેસરા વિસ્તારમાં રહેતો હતો. તે મિત્ર ટુકુનાના કહેવાથી ઉધના રેણગર 3 ખાતે શિવકૃપા ઇન્ડસ્ટ્રીઝ પ્લોટ નંબર 1 એ ખાતે શેટ્ટી બ્રધર્સ ચાઈવાલા નામની ચાની દુકાન ચલાવતા રાજેશ ઉર્ફે રાજુ વાંકોડે પુંડલિક વાંકોડે મારી નાખવાના ઈરાદે મનોજ મહેશ્વર ડાકવા, લોકનાથ વાસુદેવ ડાકવા તથા સુભાષ સાથે મળી પિસ્ટલ અને તમંચા સાથે હોટલ પર પહોંચી જઈ રાજેશ ઉર્ફે રાજુ વાંકોડે પર ફાયરિંગ કર્યું હતું. જોકે મિસ ફાયર થતાં રાજેશ ઉર્ફે રાજુ બચી જતા પોતે ભાગી છૂટ્યો હતો અને પોલીસ શોધતી હશે તેમ માની વતન ભાગી છૂટ્યો હતો. હાલમાં જ રોજગાર માટે surat આવતા પોલીસે પકડી પાડ્યો છે. હાલ તો પીસીબી પોલીસે આરોપીનો કબજો ઉધના પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.